રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારનો એક ચોંકાવનારો દાવો સામે આવ્યો છે. તેમનું કહેવું છે કે તેમને દવા કરતા દુઆ વધુ કામ લાગી. ભીખુસિંહને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો અને એ સમયે દવાને બદલે ભુવાજીની વિધિ વધુ અસરકારક સાબિત થઈ હોવાનો તેમણે દાવો કર્યો છે. સામાજિક કાર્યક્રમમાં ભીખુસિંહના નિવેદનથી લોકો ચોંકી ઉઠ્યા. મંત્રીનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
ઘણું બધું કહી શકાય એમ છે, કારણ કે મને હમણાં એક મહિના પહેલા બ્રેન સ્ટ્રોક આવ્યો હતો. મને જે બેનની ચૂંટણી ચાલતી હતી એ વખતે આની તકલીફ હતી, 3 મહિનાથી હતી. મને 10 સેકન્ડ માટે ચક્કર આવી જતા હતા અને હું થોડી વાર બેસી જાઉં તો ઊભો રહું, કોઈ મને પકડી રાખે, પાછું સારું થઈ જાય. ઘણા માણસો મને કહેતા હતા કે આ આપણે સારા ડૉક્ટરને બતાવી દઈએ, પણ એ વખતે મેં એવું કીધું કે બેનની ચૂંટણી પૂરી થઈ જવા દો, ગમે તે રીતે બેનની ચૂંટણી આપણે પૂરી થાય પછી સારા ડૉક્ટરને બતાવવું છે. જોગાનો જોગ ચૂંટણી પૂરી થઈ, બેન જીતી ગયા અને એ પછી મને આ બ્રેન સ્ટ્રોક આવ્યો અને બુધવારે હું દાખલ થયો, બુધવારે મને રજા મળી. ત્યારે મારા કોઈ મિત્રએ સુરતની અંદર કોઈ ભુવાજી પાસે એની વિધિ કરાવી, વિધિ ચાલુ કરી હતી, મતલબ જાપ કે એ રીતે. તો એને મને એ જે દિવસે હું દાખલ થયો બીજા દિવસે મને ફોનમાં એને એમ કીધું કે બુવાજીએ તમને 8મા દિવસે રજા આપવાની કીધી છે કે દવાખાનામાંથી 8મા દિવસે રજા મળી જશે. તો ખરેખર હું બુધવારે દાખલ થયો અને બુધવારે મને રજા મળી ગઈ. ત્યારે ડોક્ટરે એમ કીધું કે બ્રેન સ્ટ્રોક આવેલા માણસને આટલી વહેલી રજા મળે એવો પહેલો કિસ્સો છે, એટલે તમારા માટે દવા કરતો દુવા વધારે પોકી છે. એટલે આજે હું આપની વચ્ચે.